Gujarat State Tribal Education Society Gandhinagar દ્વારા સંચાલિત એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા દાંતા જગતાપુરા શાળામાં 75માં પ્રજાસત્તાક દિવસ 26 જાન્યુઆરીની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Gujarat State Tribal Education Society Gandhinagar દ્વારા સંચાલિત એકલવ્ય મોડેલ સ્કૂલ દાંતા જગતાપુરા શાળામાં 75માં પ્રજાસત્તાક દિવસની 26મી જાન્યુઆરીની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં શાળાના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનોને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહી વર્ષ 2023માં ધોરણ 10માં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીના વાલીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. ત્યારબાદ શાળાના આચાર્ય અને શિક્ષકોના માર્ગદર્શન અને બાળકો દ્વારા તૈયાર કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. વિષય હતો ભારત દેશની ભાતીગળ સંસ્કૃતિ અને લોકનૃત્યની ઝાંખી કરાવતો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે પ્રાર્થના, સ્વાગત સહિત કચ્છી રાસ, ઉત્તરાખંડ લોકનૃત્ય, રાજસ્થાની લોકનૃત્ય, મરાઠી નૃત્ય, આદિવાસી સંસ્કૃતિ લોકનૃત્ય જેવા વિવિધ કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય, શિક્ષકો, ગામના સરપંચ, ગામ આગેવાન, ગ્રાહક સુરક્ષા પ્રમુખ દાતા વિપુલભાઈ ગુર્જર, શાળાના વિદ્યાર્થીના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમના માર્ગદર્શક શાળાના આચાર્ય તેમજ તમામ શૈક્ષણિક સ્ટાફ, બિન શૈક્ષણિક સ્ટાફ જોડે રહી શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી કાર્યક્રમનું સફળ આયોજન સંચાલન કરવામાં આવ્યું હતું. અશ્વિન જાનીનો રિપોર્ટ, S9 news, Danta.